અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા અને અત્યારે પાછા આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
જયશ્રીબેન, રાજકોટ.
હવે તમે આજે કેને લઈને આવ્યા હો?
અને પપ્પા, મારા હસબન્ડને.
એને લઈને આવ્યા હો. અને તમે પહેલાં અહીંયા દવા લેવા આવતા, તમને શું તકલીફ હતી?
હા હા. મને તો આખું શરીર દુખતું હતું.
કેટલા સમયથી?
પંદર વર્ષ થયા.
પંદર વર્ષ થયા. ને એમાં શું શું કર્યું હતું?
બધું કરી લીધું હતું.
બધું કરી લીધું હતું.
હં, કાંઈ બાકી જ નહીં.
હવે આપણે અહીંયા ત્રણ મહિના દવા કરીને અને પાંચ છ મહિના થઈ ગયા.
હા, થઈ ગયા. હા હા, રેડી હો.
અત્યારે રેડી હાવ? અને દુખાવામાં તમને શું તકલીફ હતી? આખા શરીરમાં હાંધે હાંધા દુખતા હતા બધાય, અને કાંઈ પકડાતો નહોતું કોઈથી.
હાંધે હાંધા હો. હમ. ના ના.
દવા વૈદ બધું કરી લીધું હતું ને?
હા.
હવે રેડી હાવ કમ્પ્લીટ?
હો.
બધું કામ કરો? પહેલાં કામ ના કરી શકતા ને
હા, બધું. ના રે ના, ઊભું જ ન થવાતું.
ઊભા જ ન થઈ શકતા, પથારી વસ હતા.
હમ, લંગડું હાલવું પડતું ઉઠીને.
હવે રેડી હાવ?
હા, હવે નથી થતું.
ઉઠો તોય વાંધો નથી ને?
ના, પકડીને હાલવું પડતું.
બીજા પહેલાં પકડીને હાલવું પડતું, હવે રેડી?
હા, હમ, હા.
બીજાને શું કહેવા માગો?
અહીંયા અવાય એમ.
તમને ફાયદો થયો એટલે કહો છો.
ફાયદો, હા, મને ફાયદો થયો એટલે.
હા, અને આજે તમે તમારા ઘરના કંઈક દસક દિવસ પહેલાં પગ ઢચકાઈ ગયો હતો અને દુખતો હતો, એટલે સીધા જ અહીંયા આવ્યા ને?
હા, પગ દુખતો. હા, કીધું ન્યા બતાય આવે.
બીજે ક્યાંય દવા જ લેવા નથી ગયા, સીધા જ અહીંયા આવ્યા.
ના ના, હા,
તો એને અત્યારે દુખે છે હવે?
ઓછું થઈ ગયો.
રેડી?
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.